આજે કબજિયાતના દર્દીઓની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો જોવા મળે છે. આ કબજિયાતની એક એવી બીમારી છે જે બાળકોથી લઈને વયોવૃદ્ધો સુધી કોઈ પણ ઉંમરની વ્યક્તિમાં જોવા મળે છે. મને અનેક લોકો કોમેન્ટ દ્વારા પ્રશ્ન પૂછતા હોય છે કે આ કબજિયાતની સમસ્યાને દવાઓ વગર કઈ રીતે મટાડી શકાય છે? તો આજે એના વિશે સરસ મજાની વાત કરવી છે. બસ તમારે માત્ર ખાવા પીવા ઉપર જ ધ્યાન આપવાનું છે. અમુક ઘરગથ્થુ પ્રયોગો કરવાથી આ કબજિયાતની સમસ્યા તમને જડમૂળમાંથી મટી જશે. તો પહેલાં આપણે એ જાણવું પડશે કે કબજિયાત કયા કારણોથી થાય છે. તો એ કારણોમાં પહેલું કારણ છે ઇલેક્ટ્રિક ઘંટીમાં દળેલો લોટ. હવે આ ઇલેક્ટ્રિક ઘંટીમાં દળેલો લોટ એટલો બારીક અને ઝીણો હોય છે અને એટલો લીસો હોય છે કે એ આપણા શરીરને જો અનુકૂળ ન આવે તો એ આપણા આંતરડામાં ચોટે અને એને કારણે આપણને કબજિયાતની બીમારીનો ભોગ બનીએ છીએ. પહેલાંના જમાનામાં બરાબર યાદ કરજો, પથ્થરથી લોટ દળતા એનું કારણ એક જ હતું કે પથ્થરથી કોઈ પણ લોટ દળતા એ ભાખરી બરો કરકરો લોટ થતો અને કરકરા લોટનું સેવન કરો તો તમને કબજિયાતની સમસ્યા થતી નથી. પરંતુ વધારે માત્રામાં બારીક ઝીણો લોટનો પ્રયોગ ભોજનમાં કરશો, રોટલી, ભાખરી કે કોઈ પણમાં, તો તમને કબજિયાતની સમસ્યામાં વધારો જોવા મળે છે. બીજું, પોલિશ કરેલા ભાત. અત્યારે પોલિશ કરેલા ભાત વધારે જોવા મળશે. લોભામણી જાહેરાતો અને આકર્ષક પેકિંગોમાં તમને જે પોલિશ કરેલા ભાત મળે છે એનો વધારે માત્રામાં ઉપયોગ કરશો તો તમને ગેસની પણ સમસ્યા થશે અને કબજિયાતની પણ સમસ્યા થઈ શકે છે. એટલે આપણે ભાત ખાવા તો સાદા ભાત ખાવા, પોલિશ કર્યા વગરના ભાત ખાવા, બરાબર યાદ રાખજો. ત્રીજું કે ફોતરા વગરની દાળ જેટલી વધારે માત્રામાં ખાશો એટલા જ તમને કબજિયાતના મુદ્દા વધારે ઊભા થશે. તમારે દાળનું સેવન કરવું હોય તો ફોતરા સાથે દાળનું સેવન કરવાનું, ફોતરા વગરની દાળનું સેવન બને ત્યાં સુધી ઓછી માત્રામાં કરવાનું. ચોથું કે આપણે કોઈ પણ શાક બનાવીએ છીએ એમાં છાલ કાઢી નાખીએ છીએ, એટલે છાલ વગરના શાક તમે જો વધારે માત્રામાં લેશો તો પણ તમને કબજિયાત થવાની શક્યતા ઊભી થાય છે. બને ત્યાં સુધી છાલવાળા શાક ખાવા જોઈએ. એક એક્ઝામ્પલ બરાબર આપવા માગું છું. બટેટામાં 99% લોકો છાલ કાઢી નાખે છે, પરંતુ છાલવાળું બટેટાનું શાક ખાવ તો ગેસની સમસ્યા થવાની શક્યતાઓ ઘટી જાય છે અને તમને કબજિયાત થવાની શક્યતાઓ પણ ઘટી જાય છે. આ વસ્તુ બરાબર યાદ રાખજો મિત્રો.
પાંચમા નંબરે હું મેંદા વિશે વાત કરવા માગું છું કે મેંદાનું સેવન વધારે માત્રામાં કરશો તો મેંદો તો ખૂબ ઝીણો અને બારીક લોટ છે, એમાંથી બનેલી કોઈ પણ વાનગી તમે લેશો એટલે આંતરડામાં ચોંટશે, હોજરીમાં ચોંટશે, પરિણામે તમને ભૂખ લાગવાનું ઓછું થઈ જશે, તમારું વજન વધશે, તમને આંતરડામાં ચોંટે તો કબજિયાતની સમસ્યામાં વધારો થશે. એટલે બને ત્યાં સુધી મેંદામાંથી બનેલી વાનગીઓ ટાળવી જોઈએ, આનું સેવન બને ત્યાં સુધી ન કરવું જોઈએ. જે લોકોનું બેઠાડું જીવન હશે, જે લોકોને ઓફિસ વર્ક વધારે હશે અને જે લોકોને એસીમાં બેઠા બેઠા કામ કરવાનું રહેતું હશે, એ તમામ લોકોને કબજિયાતની સમસ્યા સતાવતી હશે. આ લોકોએ શું કરવાનું છે કે દર અડધી કલાકે એક આંટો મારવાની ટેવ રાખવાની છે. આનાથી શું થશે? તમારા આંતરડા સક્રિય રહેશે અને કબજિયાતની સમસ્યામાંથી તમને છુટકારો અપાવી શકે છે. હવે જે લોકોને મળને રોકવાની ટેવ હોય, અમુક પરિસ્થિતિમાં એવું તમને ફીલ થતું હોય, તમને શરમનો અનુભવ થતા હોય, સંકોચ થતો હોય, પરિણામે તમે મળનો અવરોધ અટકાવતા હોય, આને કારણે પણ કબજિયાતની સમસ્યાની શરૂઆત થઈ શકે છે. તો મળના અવરોધને ક્યારેય પણ રોકવાનો નથી. આ વસ્તુ તમે બરાબર યાદ રાખજો. જે લોકોને હરસ, મસા, ભગંદર કે ફિશરની સમસ્યા હોય, એટલે એમને દુખાવો થતો હોય ટોયલેટ ગયા સમયે, એટલે એના ડરથી એ લોકો બને ત્યાં સુધી ટોયલેટ જવાનું ટાળતા હોય અથવા તો મોડું કરતા જતા હોય છે, કારણ કે એને મનમાં એવો ડર હોય છે કે દુખશે તો, દુખશે તો. એટલે આ પ્રકારનો ડર રાખવો નહીં. આપણે મળ જ્યારે આપણે એકઠો થાય શરીરમાં ત્યારે એનું વિસર્જન કરવું જ પડે, પરંતુ જેટલો તમે એનો અવરોધ કરશો એટલું જ કબજિયાતની સમસ્યામાં વધારો જોવા મળે છે. એટલે આ વસ્તુ બરાબર યાદ રાખજો. તમે લોકો જો ખૂબ ખૂબ જ પ્રમાણમાં માનસિક ચિંતાઓ કરતા હશો, ભય, ડિપ્રેશન, તણાવ, આ બધી પરિસ્થિતિમાં પણ તમારા પાચક રસો છે તે બિલકુલ સક્રિય રહેતા નથી, તમારા આંતરડા બિલકુલ સક્રિય રહેતા નથી, એટલે એની કામ કરવાની ક્ષમતા ઘટી જાય છે, પરિણામે કબજિયાતની બીમારી ઊભી થાય છે. તો આપણે હંમેશા મનને પ્રફુલ્લિત રાખવાનું છે, ચિંતાઓ બિલકુલ કરવાની નથી અને હંમેશા પ્રફુલ્લિત રહેવાનું છે. એને કારણે પણ તમારી કબજિયાતની સમસ્યા ઓછી થઈ શકે છે. જે લોકો ઠંડુ પાણી વધારે પીતા હશે, ઠંડા પીણા વધારે પીતા હશે, આઈસ્ક્રીમ વધારે ખાતા હશે, પિઝા, બર્ગર, બ્રેડ આ બધું વધારે માત્રામાં સેવન કરતા હશે, તમામ લોકોને કબજિયાતની સમસ્યા ખૂબ સતાવે છે. આ બધા લોકોએ ખાસ ધ્યાન રાખવાનું છે કે આ બધું ભોજન અવોઇડ કરવાનું છે, તો જ તમને કબજિયાતની સમસ્યા મટી શકે છે. અન્યથા દવાઓ લ્યો અને કબજિયાત મટાડો, આ ચેનલમાં તમે લાંબો સમય સુધી તમે છુટકારો નહીં મેળવી શકો. જડમૂળમાંથી મટાડવા માટે આપણે આપણી ભોજન વ્યવસ્થા ઉપર જ ધ્યાન રાખવું પડશે. જે લોકો ઉજાગરો કરતા હશે, મોડે સુધી જાગતા હશે અને મોડે સુધી સૂવાની ટેવ હશે, એ મોટા ભાગના લોકોનું શરીર રોગિષ્ટ હશે અને એમાં કબજિયાતની બીમારી તો એને સતાવતી જ રહેતી હશે. તો ઉજાગરો સદંતર બંધ કરી દેવાનો છે. આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. જે લોકો લીલોતરી લીલા શાકભાજી ઓછી માત્રામાં લેતા હશે એ તમામ લોકો કબજિયાતનો ભોગ બનેલા હશે. એટલે લીલોતરી શાકભાજી વધારે ખાવાના રાખવાનું, રેસાવાળા શાકભાજી વધારે ખાવા રાખવાનું, જેમાં ફાઈબર વધારે માત્રામાં હોય. આ પ્રકારના શાકભાજી વધારે માત્રામાં લેવાના, જેનાથી તમારો કબજિયાત છે તે તમને જડમૂળમાંથી મટી શકે છે. હવે આ બધું જ કરવા છતાં પણ તમને જો કબજિયાતની બીમારી સતાવતી હોય તો તમારે હરડેનું સેવન કરી શકાય, ત્રિફળાનું સેવન કરી શકાય અને એસિડિટી સાથે કબજિયાત હોય તો અવિપત્તિકર ચૂર્ણનું સેવન પણ કરી શકાય છે. હરડે અને ત્રિફળાનું સેવન કરવું હોય તો સાંજે જમીને નહીં, સૂતી વખતે એનું સેવન કરવાનું અને સવારે તેનું સેવન કરવું હોય તો નરણા કોટે ઉઠીને એક ચમચીનું સેવન કરી શકાય. ત્યારબાદ 35-40 મિનિટ પછી નાસ્તો કરી શકાય. અને અવિપત્તિકર ચૂર્ણનું સેવન કરવું હોય, એસિડિટી અને કબજિયાત બંને હોય તો અવિપત્તિકર ચૂર્ણનું સેવન તમારે સવારે અને સાંજે જમ્યા પછી અડધી અડધી ચમચીનું સેવન કરી શકાય છે. હવે જે લોકોને વાયુની પુષ્કળ સમસ્યા છે અને એની સાથે કબજિયાતની સમસ્યા હોય તમને લોકોને, તો તમે હરડેનું પણ સેવન કરી શકો છો, તમે ત્રિફળાનું સેવન કરી શકો છો. અને આ લોકોએ ખાસ જમવા બેસવાની અડધી કલાક પહેલાં 1થી 2 ચપટી, એટલે કે આઈસ્ક્રીમની જે ચમચી હોય એ ચમચી નાની સાઇઝની એક ચમચી સૂંઠનું સેવન કરી લેવાનું. એનાથી એનો વાયુ પણ શાંત થશે, પાચક રસો સક્રિય થશે, પરિણામે ભોજન બરાબર પચી જશે અને કબજિયાતની સમસ્યામાંથી તમને મુક્તિ મળી જશે. આ સાથે સાથે આ તમામ કબજિયાત ધરાવતી વ્યક્તિઓએ સવાર સાંજ ચાલવાનું રાખવાનું, યોગ્ય માત્રામાં પાણી પીવાની ટેવ રાખજો, કારણ કે વધારે માત્રામાં પાણી પીશો તો આપણા ઇલેક્ટ્રોલાઇટ છે એ ડિસ્ટર્બ થાય છે અને ઓછી માત્રામાં પાણી પીશો તો કબજિયાત નામની સમસ્યા ઊભી થઈ શકે છે. કારણ કે આપણા મળમાં જલિયાંશ એટલે પાણીનો ભાગ છે. જો તમે ઓછી માત્રામાં પાણી પીશો તો આપણો મળ કઠણ બની જાય છે, પરિણામે કબજિયાતની સમસ્યામાં વધારો જોવા મળે છે. તો પાણી પીવું તો યોગ્ય માત્રામાં પીતું રહેવું જોઈએ. બસ એટલું ધ્યાન રાખો, થોડુંક ચાલો, થોડીક માનસિક ચિંતાઓ દૂર કરી દો, લીલોતરી શાકભાજી ખાઓ એટલે કબજિયાતની સમસ્યાનો અંત આવી જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.